પાંચ વાર ભોળાદ ગઈ, ઓલા સુરાપુરા નથી સુરા ભોળાદ.
હા. હમ.
અને એક વખત મોબાઈલમાંથી નંબર લીધા તમારા, કેમ લીધા એવી રીતના એક ભાઈના નંબર લીધા.
હમ. હા.
તે પછી તો ગાઈડનું
જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. ભોળાદમાં સાંભળો આ બેન સાથે શું થયું. આ બેન ભોળાદ ગયા હતા અને શું થયું તે મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહે છે અને અંધશ્રદ્ધા અને પિતૃ શ્રદ્ધા વિશે વાત કરે છે. સાંભળો કોલ રેકોર્ડિંગ અને આ બેને કહ્યું તે તમે સાંભળીને પણ ચોંકી જશો. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આનો ભાગ ટુ જોવો હોય તો કોમેન્ટમાં ભાગ ટુ લખી દેજો.
ગીતા બોલું હું
અસ્મિતાબેન?
રાજકોટથી.
હા, બોલો બેન.
માતાજીના ભુવા છો તમે?
ના ના
માતાજીના ભુવા નથી?
ના, ભુવા હોય એનો ગુરુ છું હું.
એના ગુરુ હો.
હમ.
તો આમાં વિડિયા હતા ને તો મેં કીધું મનસુખભાઈને ફોન કરી જાઉં, કીધું બીમાર બહુ રહું હું ને એટલા માટે પૂછ્યું તું.
હા હા, એ બીમાર રહેતા હોય ને તો દવાખાને વી જવાનું. ભુવા કીધે સારું ન થાય, કેમ કે ભુવાની બાયું બીમાર પડી ગઈ ને એ દવાખાને જાય.
એ વાત બરોબર. આમાં વીડિયો વાયરલ છે ને, મેં મનસુખભાઈને પૂછી જવું કીધું.
હા, કેમ કે હમ આપણે કઈ સમાજમાંથી બોલો?
પટેલ, લેવા પટેલ.
ઠીક ઠીક બેન, એટલે એમાં અંધશ્રદ્ધામાં નહીં પડવાનું, કેમ કે બૈરાઓમાં એવી શોષી હોય પણ એમાં પડવાનું જ નહીં. દવાખાને જવાનું, કોઈ રોગ હોય તો એની લેબોરેટરી, ડૉક્ટર સલ્ટી, એના ઉપરથી તમારી બધી સારવાર થઈ જાય. અત્યારે કોરોના જેવા કોરોનાની દવા આવડે લોકોએ સરકાર કાઢી લીધી હતી, તો હવે માથું ને પેટ ને ઢીકડું ને પૂછડું એની જ દવા થઈ જાય.
એ વાત સાચી ભાઈ, તમારા વિડીયો જોયો ને એટલે મેં કીધું ભાઈ.
હા, અમુક અમુક છે ને આપણા મનથી મકમ થઈ જવાનું, એટલે આપણને અમુક બીમારી તો ખાલી મનથી વહી જાય.
હા, એ વાત સાચી તમારી.
અને અમુક બીમારી છે ને આપણા આપણા હૃદયથી મોરા પડી જાય, હરેરી જાય, તોય અડધી બીમારી આવી જાય.
હા, એ વાત
ધીંગાણાથી ધીંગાણા ગયો હોય માણા મરણીયો થઈ જાય ને તો ગમે ને માર નાખે, પણ એ પોતે જ એમ થાય કે ઓય મારી મને સરી લાગી છે, એટલે કોઈ મારી ન શકે.
એ વાત બરોબર. અમારે ભાદરવો આવે ને એટલે બીમાર બહુ પડું, એટલે મેં કીધું પિતૃનું કઈ નડતું હોય ને
ઈ ના ના ના, ઈ તમે વેમ કરી ગયો છે. ઈ ભાદરવો રહ્યો ને એક મગજમાં કાઢ નાખો અને શ્રાવણ ને શ્રાવણ રાખો એટલે બીમારી વહી જાય.
એવું છે. તમે સાચા માણસ હો.
હા, કેમ કે હે
તમે સાચા માણસ. વિડીયા હમણાં હું જોતી હતી ને
હમ
એટલે હું જોયું વિડીયા બધા જોતી હતી તમારા, એટલે ફોન નંબર મેં લીધા.
હા હમ હમ કાંઈ કાંઈ વાંધો નહીં, એટલે એમાં નહીં રહેવાનું, કેમ કે એ બધે તમે મારી ચેનલમાં વિડીયો જોજો, તમારી અડધી બીમારી જેમના વહી જાય બેન.
હા હા, તમે રાજકોટથી બોલો?
નહીં, હું રામોદથી બોલું.
રામોદથી.
હા, રામોદ, કોટડા સાંગાણી તાલુકાનું રામોદ ગામ.
હા, અમે અમે પટેલની દીકરી, મારા લગ્ન થઈ ગયા હે, બે છોકરા હે મારા, નાના નાના બે હે.
હમ
તો મેં વિડીયો જોતી હતી, બીમાર રહું ને તો બધા પિતૃ નડતા છે.
બરાબર.
મેં કીધા ભાઈને પૂછી.
એમાં એમાં વેમમાં નહીં પડે. અમે મારી છોકરીના લગ્ન અમે શમશાનમાં કર્યા બેન. અમારા ઘરે કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, મુહૂર્ત ચોઘડિયા કોઈ વસ્તુ માનતા નથી ને આખું ઘર સુખી છે. અમે તમારા પિતૃ રહ્યા ની મારા ઘરે મોકલી દીજો, હું હાંસવી લઈ.
હે.
હા, તમારે કાંઈ દખ દર્દ હોય ને તો માથે લીંબુ ને એવું ઉતારીને કહેજો, હું લઈને વ્યો જાય, જો તમે સારું થઈ જતું હોય ને તો.
હા હા,
હા, એટલે તમારા પિતૃ નડતા જ બેન, એ બધી મનની ગ્રંથિ છે. મરી ગયા એ પાછા કોઈ દી આવે નહીં. મરી ગયા નડતા હોય તો તો શું જોયું?
એ વાત બરોબર તમારી.
હા, મરી ગયા એ પાછા આવે? મરી ગયા એ નડે?
ના, નો નડે.
હા, આ તો તમે શું છે, જો સ્ત્રી છે ને એને જાગવાની જરૂર છે. અંધશ્રદ્ધા વધારેમાં વધારે હોય તો સ્ત્રી જાતિમાં છે. શું કામ કે ઈ એને પોતાનું હૃદય કોમળ હોય એટલે એ બધે છે ને એમ હેપતાણા કરે, ડેરા કરે, પણ ઝાંસીની રાણી બની જાય ને તો પછી બાપુ મહારાણી બની જાય. બાકી બીમાર ને બીમાર રહે એટલે શું થાય?
એ વાત બરોબર તમારી બધી. ઓકે.
હમ, એટલે એમાં નહીં પડવાનું કોઈ અંધશ્રદ્ધામાં. ભૂત ભુવા ધુવા ધૂતણ કાંઈ મુહૂર્ત ચોઘડિયા આ બધી તાંત્રિક વિધિ મેલી મેલાન આ બધી ખોટું લોલમ લોલ.
એ વાત બરોબર, તમારી વાત સાચી. બધાય વિડિયા મેં જોયા.
હમ, કેમ કે અમે એમાં તમારા અરે અમુક અમુક ને તો મોટા મોટા રોગ હતા નહીં, મારા ઓડિયો સાંભળવાથી મટી ગયા અને સિંહણું બની ગયું. કેવી થઈ ગયું?
સિંહાણું.
હા, કોઈના બાપથી ડરે નહીં. ભુવા ભરાડીને કહી દે, મોકલી જ મારી પાસે તારી દેવને તારી મેલી વિદ્યાને.
હા હા.
હા, એટલી તાકાત આવી જાય. કેમ કે એ વિચારશ્રેણીથી તમારા વિચાર જ એવા હોય, મનની અંદર આપણે એવા સંકલ્પ કરીએ એટલે સપના આવે.
હમ.
હમ, એટલે આપણે એવો વિચાર જ નહીં કરવાનો કે બા પિતૃ નાવું શું, પિતૃ એટલે શું કહેવાય?
એટલે ઓફ થઈ ગયા હોય ને એ કમોતે ગયા હોય ને એટલે બધા એમ કે નડે એમ.
બે બેન કમોતા આપણામાં જાય છે, મુસલમાનમાં મરી જાય છે એનામાં કમોત થાય છે, એને કોઈ દી કોઈ નીડા નહીં. કોઈ વાણિયા આવે બ્રાહ્મણોએ ક્યાંય પિતૃ કાર્ય કર્યું જ નહીં. આ બધું જે બીકણ માણસો હોય એને ડરાવીને પર રૂપિયા લેવાના.
એટલે ભૂવા પૈસા ખાય.
તો ભુવા કીધે પિતૃ જાય, ભુવા આપણા પિતૃ એને ઓળખતા હોય. હું તમારે ઘરે આવું, તમારા પિતૃનું ઓળખું, મને કહો તો હાલો હું ભુવો છું, હાલો મનસુખભાઈ પઢિયાર ભુવા છે, તમારા પિતૃ કેવા કલરના હોય ને કેના છોકરા હોય મને ખબર છે.
ના,
તો એ મારી કીધે કેમ ઈવડાઈ? શું આ બંધ થઈ જાય ને મારી કીધે ચાલુ થાય ને મારી કીધે વિયા જાય?
એ વાત બરોબર. ઈ ઓલા પૈસા કમાવાના ધંધા.
પણ હું તમને એવું કહું કે બેન આ છે ને આ પિતૃ હમણાં હું માતાજીને પૂછી લઉં, આમ કરું તેમ કરું, તમને એમ થાય કે ઓહો મનસુખભાઈ આવી અને મારો બધો જો જોઈ દીધો ને તે પછી મારે સારું છે. કેમ કે તમારા મનનો વેમ કાઢી નાખ્યો. હવે વેમ કાઢવાના પાંચ હજાર રૂપિયા લે,
હા,
અને આ તમે મને મફતમાં તમારો વેમ મેં કાઢી નાખ્યો, એક રૂપિયો દીધા વગર. એ
ઈ બધું મેં વિડીયા જોયા.
હા,
એટલે હવે હે ને તમે કયો ને જવાબ બધું બંધ અને માતાજી ઉપર આપણે બધો વિશ્વાસ રાખી.
હમ, તમે તમારા આત્મા ઉપર વિશ્વાસ રાખો. કોઈ દેવગતિ છે, આ છે તે છે, તમે પોતે આઈ એમ સ્વમ, પોતે તમે માતાજી છો,
હા,
તમે પોતે દેવી શક્તિ છો. કેમ કે મામડિયા ચારણ ને આવળ ને ખોડલ ને સોગડ ને તોગડ ને બધી દીકરીઓ જ હતી અને એ શક્તિ થઈ ગયું, તો તમે કેમ શક્તિ નથી?
એ વાત બરોબર. હું ભાઈ નવ રહું છું.
તમે શક્તિ છો, તમે બે સાંભળો, બે દીકરાનો જન્મ દીધો તો તમારાથી આ કુળ વધ્યું, તમારાથી આ ઘર હાલે છે, તમારાથી તમારા પરિવારને હાચવીને બેઠા છો, તો શક્તિ નહીં?
એ વાત બરોબર તમારી.
હા, બાળકોને મોટા કર્યા તો શક્તિ વગર મોટા થાય?
ન થાય.
તો પછી એ ઘર આખું મહાન બનાવશે ને એ છોકરો કલેક્ટર બને તો તમારી કુખેથી જન્મો તો કલેક્ટર બન્યો, તમે દેવી શક્તિ નહીં?
બરોબર.
પણ તમે એનું આચરણ કરો, તમે એને ભણાવો, તમે તમે પોતે એમાંથી બહાર નીકળો એટલે તમારા ખોટા ખર્ચા છે એ બંધ થઈ જાય. તમે ભૂવા ભૂપણમાંથી બહાર નીકળી જાઓ, તમને કોઈ મગજની અંદર જે બી આ ખોટા વેમ છે એ નીકળી જાય એટલે તમે પોતે મહાન બની જાઓ. પણ તમે જ વેમમાંથી બહાર નહીં નીકળો તો તમે બીમાર જ રહો.
હમ.
કેમ કે મગજના વિચાર છે એ આપણા નબળા છે,
હા,
એટલે આવું થાય.
એટલે બીમાર રહીએ જ.
આપણે મગજથી આપણે એમ થાય કે મને કોઈક પિતૃ નડે છે તેની એની દવા હું
એની કાંઈ દવા નહીં, બસ આપણે વિચાર કર્યો રાખીએ એટલે વધારે બીમાર પડે.
બસ બસ જોઉં એ તમે સમજી શકો છો. એટલે બેન આપણે એમાં વિચારમાં નહીં રહેવાનું, એ વિચારમાંથી બહાર નીકળી જવાનું. મોબાઈલ ટચ હોય ને તો એવા વિડીયા સાંભળવાના, કોઈ મહાપુરુષોનો સત્સંગ સાંભળવાનો, ભજનમાં રહેવાનું, ડાકલા ડોકલી ભુવા ભૂપણ એમાં નહીં પડવાનું. એટલે મગજમાં એ વિચાર જ ન આવે. આપણે સોનાની દુકાનમાં રહેતા હોય ત્યાં કણે આપણને કઈ હાડીઓના વિચાર આવે કેવા કલરની હાડી ને ડ્રેસના?
ના.
આ બસ તો એ સોનાની દુકાનમાં હોય ને લટકણિયા ને ઝુમર ને હાર ને સેન ને એ જ આવે.
હા.
એમ આપણે જે જે વિચારની દુકાન ખોલીએ એવા વિચાર આપણે આવે
હા.
અને એવા વિચારથી આપણને સંકલ્પ થાય,
હા,
એ સંકલ્પમાંથી બહાર નીકળી જવાનું એટલે આપણે મહાન બની ગયા.
એ વાત બરોબર મારી.
બીમાર બીમાર બીમારી છે નહીં આવે. બીમાર તો આપણને કોઈ રોગ હોય, રોગ હોય તો એ મટી જાય છે. એટલે ડોક્ટર કેવા છે, કિડની બદલાવી નાખે, લીવર બદલાવી નાખે, ફેફસા બદલાવી નાખે છે. અને પિતૃ કાંઈ નહીં, આપણે બીમાર જ પાડી દઈએ તો એને પિતૃ કહેવાય?
ના, ન કહેવાય.
તો આપણે કરોડપતિ બનાવી દઈએ, વિજય માલ્યાને કોઈને રૂપિયા વાળા બનાવી દઈએ, આપણે કઈ કરોડપતિ બનાવે, હોનાના હાર લેવી દે, એવા પિતૃ રખાય ને. આ પિતૃ શું કરવા
હા, એમાં શું છે મનસુખભાઈ, પાંચ પાંચ વાર ભોળાદ ગઈ, ઓલા સુરાપુરા નથી, સુરા ભોળાદ.
બીમાર પાડી દઈએ? હા હા હમ
અને એક વખત મોબાઈલમાંથી નંબર લીધા, તમારા કેમ લીધા એવી રીતના એક ભાઈના નંબર લીધા.
હમ હા
તે પછી તો ગાઈડનો ઈ દરરોજ ફોન કરવા માંડ્યો, ફોન કરવા માંડ્યો ને પછી મેં કીધું ભાઈ તું ફોન મૂક, નકર ત્યાં આવીને તને ધોકાવીશ કીધું એમ.
હમ હા, એટલે કોને ફોન કરતા તમે?
ઈ એક ન્યા ભોળાદના સાનિધ્યમાં એક ભાઈ કે હું સેવા કરવા જાઉં છું, બરોબર.
હમ
અને પછી એમાંથી મેં નંબર લીધા મોબાઈલમાંથી, એટલે એ કાયમી ફોન કરવા માંડ્યો, કાયમી ડબલ જુદે જુદા ફોનમાંથી ફોન કરવા માંડ્યો.
હા હા
પછી એક દી મેં કીધું ભાઈ ત્યાં આવીને તને હે ને તારી ધુલાઈ કરી નાખીશ એમ.
હમ બેન, જે સ્ત્રી જાતિ છે ને એ ભોળી જાતિ છે, એટલે એને આ ભુવા ભરાડી ફસાવે.
હમ.
પણ આપણે એમાંથી બહાર નીકળી જવાનું, આપણે આપણા પરિવારને ધ્યાન દેવાનું. આપણો ઘરવાળો છે ને એ જ મોટો ભગવાન.
એ વાત બરોબર તમારી.
કેમ કે જે પતિ, જેનો પતિ પતિ દેવ એટલે જેનો.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.